દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદને કારણે દુરસ્ત થયેલા માર્ગોનું સમારકામ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદને કારણે દુરસ્ત થયેલા માર્ગોનું સમારકામ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદને કારણે માર્ગો બિસ્માર બનતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે માર્ગ મરામતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર રાજ્ય સહિત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઓછી વધતી માત્રામાં સતત વરસાદ ચાલુ છે. વરસાદના પાણી દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોને જોડતા સ્થાનિક માર્ગ ઉપર ભરાઈ રહેતા રોડ રસ્તાઓને નુકસાન પણ થયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ચોમાસા દરમિયાન બિસ્માર માર્ગો જાહેર જનતાને પડતી મુશ્કેલી નિવારવા માટે સંબંધિત વિભાગોને સૂચના આપતા દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખંભાળિયા તાલુકાના વિરમદડ, પીપરિયા, માધુપુર, મોવાણ, સિદ્ધપુર ગામ સુધી જતા અંદાજિત બાર કિલોમીટરના બિસ્માર બનેલા રસ્તા પર વેટમિક્સ કરી પેચ વર્કની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદને કારણે માર્ગો બિસ્માર બનતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે માર્ગ મરામતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર રાજ્ય સહિત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઓછી વધતી માત્રામાં સતત વરસાદ ચાલુ છે. વરસાદના પાણી દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોને જોડતા સ્થાનિક માર્ગ ઉપર ભરાઈ રહેતા રોડ રસ્તાઓને નુકસાન પણ થયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ચોમાસા દરમિયાન બિસ્માર માર્ગો જાહેર જનતાને પડતી મુશ્કેલી નિવારવા માટે સંબંધિત વિભાગોને સૂચના આપતા દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખંભાળિયા તાલુકાના વિરમદળ, પીપરિયા, માધુપુર, મોવાણ, સિદ્ધપુર ગામ સુધી જતા અંદાજિત બાર કિલોમીટરના બિસ્માર બનેલા રસ્તા પર વેટમિક્સ કરી પેચવર્કની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે.